12 મહિના જેલમાં રહ્યા, રાજીનામું ન દઈ દેવું પડે.
આજ હવે સાંભળો, સાંભળો, હવે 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 નહીં, તમારા પૂરા થયા પ્રશ્નો નથી થયા હજી.
દિલ્હી ધણી પછી તમારી વાત પછી પછી નથી થયા, નથી થયા. ધણી વગરનું ગામ રાખ્યું તમે. દિલ્હી આપણું રાજધાની, એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
બોલો એ હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભરત.
વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા જીત્યા બાદ આમ આદમી પાર્ટી Gujaratમાં દરેક જિલ્લામાં, દરેક ગામડે ગામડે ફરી રહી છે, પ્રવાસ કરી રહી છે અને ગુજરાત જોડો અભિયાન અંતર્ગત લોકોને આમ આદમી પાર્ટીમાં જોડી રહી છે. અલગ અલગ જિલ્લામાં અને અલગ અલગ ગામડાઓમાં સભા થઈ રહી છે, ત્યારે isudan gadhviની એક સભાને લઈને સવાલ ઊભા થયા છે. વાત કરીએ isudan gadhviની મોરબીમાં જનસભા હતી, જેમાં લોકો ઉપસ્થિત હતા. isudan gadhvi એ ભાષણ કરી રહ્યા હતા. આ દરમિયાન જ એક વ્યક્તિએ તેમને સવાલ કર્યા હતા. આ વ્યક્તિ સવાલ કરતા કહે છે કે દિલ્હીમાં ઘણી સમસ્યાઓ હતી, દિલ્હીમાં યમુનાનું પાણી એ 11 વર્ષથી આમ આદમી પાર્ટી સરકારમાં હતી, તેમ છતાં ગંદુ હતું. આ ઉપરાંત શીશ મહેલથી લઈને તમામ સવાલ એ તે ઉઠાવે છે. શરૂઆતમાં તો આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા તેને બોલવા દેવામાં આવે છે, પરંતુ તે વ્યક્તિ વધુ સવાલ પૂછતા તેનું માઇક ખેંચી લેવામાં આવે છે અને એક વ્યક્તિ તેને ફડાકો ઝીકી દે છે. ત્યારે સવાલ એ થાય છે કે આમ આદમી પાર્ટી એ ગુજરાત જોડો અને Gujaratનો પરિવર્તન લાવવાની વાત કરી રહી છે, ત્યારે આ પ્રકારની વર્તન એ કેટલું યોગ્ય છે? એક બાજુ તમે તાનાશાહી વિરુદ્ધ અવાજ ઉઠાવી રહ્યા છો, ત્યારે આ પ્રકારની ઘટના બનવી એ વાત કેટલી યોગ્ય છે? એ વ્યક્તિ કોઈ પણ હોય, કોઈ પણ સવાલ પૂછતો હોય, પરંતુ તેને માર મારી લેવો એ કેટલું યોગ્ય છે? પહેલાં તો જોઈએ સમગ્ર ઘટના શું બની.
પંકજભાઈ મને કાલે મળ્યા હતા. તમે એમ કહો કે કરપ્શન નથી કરતા, 12 મહિના જેલમાં રહ્યા, રાજીનામું ન દઈ દેવું પડે.
આજ હવે સાંભળો, સાંભળો, હવે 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 નહીં, તમારા પૂરા થયા પ્રશ્નો નથી થયા હજી.
દિલ્હી ધણી પછી તમારી વાત પછી પછી નથી થયા, નથી થયા. ધણી વગરનું ગામ રાખ્યું તમે. દિલ્હી આપણું રાજધાની, એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
બોલો એ હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભરત.
એ એ ભાઈ, એ એ એ મારી સાંભળો. એ ભાઈ, ઓય સાંભળો, સાંભળો. એ ભાઈ, ભાઈ સાંભળો, સાંભળો, સાંભળો. પણ મારી વાત સાંભળો તમને.
શું નામ તમારું?
મારું નામ ફુલતરિયા ભરત.
શું તમે રજૂઆત કરી હતી અને તમને શું જવાબ મળ્યો?
આ શું નામ સાહેબનું? isudan gadhvi. એ વાત કરતા હતા કે ભાઈ પાણી આમ ભરાઈ ગયું અને આમ કરપ્શન. મેં સાહેબને એ કીધું કે ભાઈ તમે કરપ્શનની વાત કરો, પાણીની વાત કરો, તો 11 વર્ષ તમે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હતા, રાજધાની, ભારતની રાજધાની, યમુના નદીનું પાણી આખું દિલ્હીમાં ગરી જતું, ત્યાં તમે ક્યાં હતા? બરોબર. હવે એ રામ મંદિર એમ કે રામ આમ હતા ને રાવણ આમ હતા ને ફલાણું. તમે રામ મંદિર બન્યું એનો વિરોધ કરો. ત્યાં અરવિંદ કેજરીવાલ એમ કહેતા હતા કે રામ મંદિર અહીંયા ન બનાવે, અહીંયા તો અસ્પતાલ બનાવાય, કોલેજ બનાવાય, યુનિવર્સિટી બનાવાય, તો તમે રામનું નામ હું કામ લ્યો? ત્રીજી વાત એ એમ કે કરપ્શન, હું કોઈ નેતા નથી, હું કોઈનો માણા નથી, મેટર વસ્તુ. એ એમ કે ભાજપ વાળા તમે શીશ મહેલ કર્યો, તમારા 4 નેતા 5 નેતા જેલમાં હે, જમાનત ઉપર હે અત્યારે. 35 કરોડનો તમે મહેલ બનાવો, તમારો મુખ્યમંત્રીનો 35 કરોડનો મહેલ, અત્યારે 35 કરોડ એમને ફળે છે હજી, બરોબર. એમ મેં એને કીધું, મને એને સાઈડમાં લઈ આવ્યો ને એનો એક ભાઈ હતો થોડી દાઢી એને 35 ભાઈને હું ઓળખી જાઉં, એને મને ફડાકો માર્યો.
આ જ વાત, બીજું કોઈ વાત નહીં. વિરોધ કર્યો એટલે એને મને માર્યું. હવે આજ મને માર્યું, કાલ બીજાને મારશે. હવે એ એમ કહે કે ભાજપ આવીને આવી છે તેવી. ભાઈ, અમે તમને સવાલ કરી ત્યાં તમે મારી લ્યો હો, મારવા ઉપર આવી જાઓ, તમને મત દે શું થાય છે તમારું? તમે માથે બેસો બરોબર, ત્યાં તમારું શું થાય? તમે ફડાકો મારી લ્યો. ખાલી એક નાનો યુવાન 40 વર્ષનો તમને બે સવાલ કરે છે, ખાલી સિમ્પલ ને સોબર બે સવાલ કે તમે પંચાહર રોડની વાત કરો હો, પંચાહર રોડમાં પાણી ભરાણું, સાચી વાત છે ભરાણું, બરોબર. તો યમુના નદીમાં 11 વરા પાણી ભરાણું, દિલ્હીમાં ગરી ગયું, ત્યાં તમે ક્યાં ગયા હતા? બોલો, આઈપીએસ નો હાથ આમ બાયણે રહી ગયો હતો ને એને મારીને ગટરમાં નાલામાં ઘાલી દીધો, તેથી તમે ક્યાં ગયા હતા? તમારો નેતા 12 મહિના જેલમાં રહ્યો ને ઇસ્તીફા ન દીધી, ધણી વગરનો. દિલ્હી રહ્યું રાજધાની, ભારત દેશની રાજધાની, 140 કરોડ પબ્લિકની રાજધાની એમ નમ રહી મુખ્યમંત્રી વગરની, તેથી તમે ક્યાં ગયા હતા?
આમ આદમી પાર્ટીના નેતાઓ ગામડે ગામડે ફરી રહ્યા છે, લોકોને આમ આદમી પાર્ટીમાં જોડી રહ્યા છે અને તાનાશાહી વિરુદ્ધ એ અવાજ ઉઠાવી રહ્યા છે, પરંતુ તમારી જ પાર્ટી દ્વારા આ પ્રકારનું વર્તન કરવું એ કેટલું યોગ્ય છે? સવાલ એ પણ ઉઠે છે કે તમે પરિવર્તનની વાતો કરો છો અને બીજી તરફ આ પ્રકારે કાર્યકર દ્વારા માર મારી લેવામાં આવે એ કેટલું યોગ્ય છે? જે સારી વસ્તુ છે એ સારી વસ્તુ છે, પરંતુ જે ખોટી વસ્તુ છે તેને ખોટું જ કહેવું જોઈએ. તમે એક તરફ તાનાશાહી વિરુદ્ધ ગુજરાતમાં તાનાશાહી છે, છેલ્લા 30 વર્ષથી આમ થાય છે, પોલીસ ફરિયાદ નથી લેતી, લોકો કંટાળ્યા છે, લોકો જાય તો ક્યાં જાય તે વાતો કરી રહ્યા છો, પરંતુ બીજી તરફ પ્રશ્ન પૂછનાર વ્યક્તિને માર મારી લેવો તે કેટલું યોગ્ય છે? આમ આદમી પાર્ટીના કાર્યકરો દલીલ કરી રહ્યા છે કે તે વ્યક્તિ એ અન્ય વ્યક્તિ હતો અને તે ખોટા સવાલ પૂછતો હતો, દિલ્હીને લઈને તે સવાલ પૂછતો હતો. અરે પણ સવાલ તે જે પણ પૂછતો હોય, પરંતુ તેને માર મારી લેવો એ કેટલો યોગ્ય છે? તમે એને રજૂઆત પણ કરી શકતા હતા કે ભાઈ, તું જે વાત કરી રહ્યો છે તે દિલ્હીની સમસ્યા છે, દિલ્હીની જનતાએ તેમને જાકારો આપી દીધો છે, અત્યારે ગુજરાતના મુદ્દાની વાત કરવાની હોય એવું પણ કહી શકતા હોત, પણ આ રીતના માર મારી લેવો એ કેટલું યોગ્ય છે? આ વિશે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.